વિચારી પણ ન શકાય તે રીતે દંપતીએ દુબઈથી કરી સોનાની દાણચોરી, સુરત SOG પોલીસે પકડી પાડ્યા. સુરત SOG પોલીસે દુબઈથી સુરત આવતી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ખૂબ જ ચાલાકીપૂર્વક ગોલ્ડ સ્મગલિંગ એટલે કે સોનાની દાણચોરી કરવામાં આવતી હોવાના એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટમાં એક મહિલા સહિત ચાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. પતિ પત્ની દુબઈથી સુરત એરપોર્ટ પર આવ્યા હતા અને તેઓ લિક્વિડ ફોર્મમાં સોનું સુટકેસની અંદર છુપાવીને લાવ્યા હતા. જો કે SOG પોલીસે સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે અને આરોપીઓ પાસેથી 64 લાખની કિંમતનું 924 ગ્રામ સોનું અને 10 લાખની કિંમતની અર્ટિગા કાર મળી 74 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હાલ આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. સુરત SOG પોલીસના DCP Rajendrasinh નકુમના જણાવ્યા અનુસાર, સુરત SOGને ચોક્કસ બાતમી મળી હતી કે દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટથી સુરત આવી રહેલા બે યાત્રીઓ ગોલ્ડ સ્મગલિંગમાં જ સંડોવાયેલા છે અને ખૂબ મોટી માત્રામાં દાણચોરીનું સોનું લઈને સુરત આવી રહ્યા છે. આથી સુરત SOG પોલીસે વોચ ગોઠવી હતી અને સુરતના સાયણ હજીરા રોડ ઉપર શિવમ હોટેલની નજીકથી આ આરોપીઓ દાણચોરીનું સોનું લઈને આવનાર હતા. આથી સુરત SOG પોલીસે વોચ ગોઠવી હતી અને મોડી રાત્રે હોટલ શિવમ નજીકથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જોકે આરોપીઓની પૂછપરછમાં કોઈ પણ વિગત સામે આવી ન હતી. બીજી તરફ SOG પોલીસને ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે આ લોકો સ્મગલિંગનું સોનું લઈને આવ્યા છે. આથી SOG પોલીસે જે મહિલા, પુરુષ અને અન્ય બે વ્યક્તિની પૂછપરછની સાથે સાથે તેમનો સરસામાનનું ચેકિંગ હાથ ધર્યું હતું. તેમના સામાનમાં પણ આ દુબઈથી આવેલા મહિલા અને પુરુષની બેગમાંથી કોઈ જ વિગત મળી ન હતી. આખરે ચોક્કસ બાતમી હોવાને કારણે લિક્વિડ ફોર્મમાં જે સોનું બેગની અંદર છુપાવવામાં આવ્યું હતું તે શોધી કાઢવામાં આવ્યું હતું. આરોપીઓએ જે સુટકેસ હતી તેના કવરની અંદર લિક્વિડ ફોર્મેટમાં કેમિકલ સ્પ્રે છાંટીને સોનું એ કાપડની અંદર છુપાવેલું હતું. જો ચોક્કસ વિગત ન હોય તો આ સોનું છે એ કોઈને ખ્યાલ પણ ન આવે. બીજી તરફ એવી પ્રકારનું કેમિકલ એની ઉપર છાંટવામાં આવ્યું હતું કે સ્કેનરમાં પણ તે પકડાતું ન હતું. જોકે તુરંત જ SOG પોલીસે આ સોનું ગાળીને તેનું વજન કર્યું હતું. લગભગ 924 ગ્રામ જેટલું સોનું કે જેની કિંમત 64,89,000 રૂપિયા જેટલી થવા જાય છે. તેમજ એક અર્ટિગા કાર જેની કિંમત 10 લાખ ગણી કબજે કરવામાં આવ્યું હતું. SOG પોલીસે નઈમ મોહમ્મદ હનીફ સાલે, ઉમેમા નઈમ સાલે, અબ્દુલ સમદ ફારૂક બેમાત તેમજ ફિરોઝ ઇબ્રાહિમ નૂરની ધરપકડ કરી છે. જેમાં નઈમ મોહમ્મદ સાલે અને ઉમેમા નઈમ સાલે એ પતિ પત્ની છે અને તેઓ જ દુબઈથી આ 924 ગ્રામ સોન જેટલું લિક્વિડ ગોલ્ડ ફોર્મ દાણચોરીમાં કરી લાવ્યા હતા. હાલ SOG પોલીસે સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ જે ચારેય આરોપીઓ ઝડપાયા છે તેમની વધુ રિમાન્ડ પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલા સમયથી આ ચારેય આરોપીઓ આવી રીતે ગોલ્ડ સ્મગલિંગ કરતા હતા તેમજ તેમની પાછળ કઈ સિન્ડિકેટ કામ કરી રહી છે તે પણ સુરતમાં કે દક્ષિણ ગુજરાતમાં દાણચોરીનું સોનું ખરીદી રહ્યું છે. આવા તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે SOG પોલીસે કવાયત હાથ ધરી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ગઈ તારીખ 7/7/2024ના રોજ પોલીસને લગભગ 15એક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ સુરત એરપોર્ટથી આવી અને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો એ બાબતે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું. એ દરમિયાન 7/7ના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના 924 ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે 64,89,000. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે.
અગાઉ કેટલી વાર એ લોકોએ આવી તસ્કરી કરી?
અગાઉ જે અત્યારે પ્રારંભિક જે અમે પૂછપરછ કરી તો એક જે સાકેત અબ્દુલ સમદ બેમાત છે કે જેનું આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે.